જામનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી શાંતિ મે માહોલમાં લોકો ઉત્સાહથી કરી શકે એના માટે જામનગર જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે જેમાં જે ગુનાહિત ઇતિહાસવાળા જે ઇસમો છે જે સોશિયલ મીડિયામાં ઉલટા પોસ્ટ કરે છે એના માટે ખાસ તકેદારી અમારી સ્પેશિયલ બ્રાન્ચ લોકલ પોલીસ સ્ટેશન સાયબર નેટિવ્સ ઓનર રાખવામાં આવે છે આ સિવાય બંદોબસ્તના ભાગરૂપે જિલ્લામાં આંતર જિલ્લાની આઠ ચેક પોસ્ટ કરવામાં આવેલી છે ત્યાં સદન વાહન ચેકિંગ ચાલુ કરી દેવામાં આવી છે ઘણા દિવસોથી સાથે જેટલા પોલીસ કર્મચારી અને સ્ટાફ દ્વારા ડેલી પેટ્રોલિંગમાં અને વાહન ચેકિંગમાં જે આપને માહિતી આપવામાં આવેલી છે પ્રોહિબિશનના કેસો એમવી એક્સ એકસો પિચ્યાસી જે પીધેલા ડ્રાઈવિંગના કેસો હથિયારના કેસો અને ડાર્ક ફિલ્મ ના કેસો પણ કરવામાં આવેલા છે સાથે સાથે 31 ડિસેમ્બર ના ભાગ રૂપે જે બંદોબસ્ત રહેશે તમામ પાસે બોડી ઓન કેમેરા બ્રેથ એનાલાઈઝર્સ થી પણ ચેકિંગ કરવામાં આવશે સાથે સાથે ખાસ મહિલાઓ બાળકો સુરક્ષા માટે જાહેર જગ્યાઓમાં અમારી સી ટીમ્સ સ્કૂલ કોલેજીસ ને નજીક ત્યાં જ્યાં ઉજવણી થાય છે ત્યાં સી ટીમ્સ એન્ટી રોમિયો સ્કોડ્સ ની પણ તેનાથી યુનિફોર્મ સાથે સાથે ખાનગી કપડામાં પણ કરવામાં આવેલી છે સાથે સાથે જે જ્યાં ઉજવણી થનાર છે અને અમારી ત્યાં લોકલ પુલ સ્ટેશન અને એલસીબી એસઓજીની ટીમ નશાકારક પદાર્થોના વેપાર અથવા એના સેવન સાથે કોઈ એની પ્રવૃત્તિ ન થાય ત્યાં પણ એક્ટિવેટ કરવામાં આવેલી છે ટીમ્સ અમારે ત્યાં જાહેર જનતાને કોઈ પણ પ્રકારની પોલીસ અથવા તંત્રની જરૂરત પડે એના માટે અમે લોકલ પોલીસ સ્ટેશનના નંબર એકસો બાર સાયબર નંબર જાહેર કરવામાં આવેલા છે અને મીડિયાના મિત્રો મારફત અમારી પણ એક રિક્વેસ્ટ છે કે બધા જાહેર જનતાને અમારા મેસેજ પહોંચે અને કોઈ પણ પોલીસની ક્યાં પણ જરૂરત થાય ક્યાં કોઈ અસામાજિક તત્વ કોઈ હેરાનગતિ કરતા હોય તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશન અથવા એકસો બાર નંબરના સંપર્ક કરીને પોલીસની મદદ લઈ શકાય ગઈ કાલે જે અમારી ટીમ ને અમારી ડેલી ઘણા દિવસો થી પેટ્રોલિંગ ચાલે છે અને બે દિવસથી થી અમે ડ્રાઈવ ઘણી ઇન્ટેન્સ કરી દીધી છે ગઈકાલે પ્રોહિબિશનના પ્રોહિબિશન ના 165 કેસ કરવામાં આવેલા છે જુગારના ના 18 કેસો એમવી એક્ટ જે પીધેલા ડ્રાઇવિંગ છે એના 42 કેસો કરવામાં આવેલા છે જીપી એક્ટ 135 જેમાં છરી અથવા કોઈ ઘાતક હથિયાર સાથે કોઈ ફરતા હોય એના 9 કેસો કરવામાં આવેલા છે એમવી એક્ટ ડિટેન કરવામાં અમારે સત્તાવન વાહન ડિટેન કરવામાં આવેલા છે ડાર્ક ફિલ્મ જે ફોર વ્હીલર્સમાં જે લોકો અમને ડાર્ક ફિલ્મ લઈને ફરતા હોય એમાં અમે એકસો ઓગણીસ કેસીસ કરવામાં આવેલા છે આ આ રીતે રોંગ સાઈડ જે ઓવર સ્પીડિંગ અથવા રોંગ સાઈડ જો ડ્રાઇવિંગ કરે છે ધૂમ સ્પીડ બાઇકમાં ચલાવે છે એમાં એકવીસ કેસો પણ કરવામાં આવેલા છે અને એ ડ્રાઈવ નેક્સ્ટ બે દિવસોમાં પણ ઇન્ટેન્સિવલી ચાલુ રહેશે

અને આપ કાયદાના અમલ કરશો અને કોઈ પણ અપરાધી અથવા કોઈ પણ અસામાજિક તત્વ આપને હેરાન કરે અથવા આપને ધ્યાન ઉપર આવે તો અમે તાત્કાલિક એકસો બાર નંબર ઉપર અથવા કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટની કચેરી એસડીપી ઓફિસ એસપી ઓફિસમાં તાત્કાલિક સંપર્ક કરવા અમારી પણ વિનંતી છે